ગુડ મોર્નિંગ અને Jay mataji બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો બહુ સ્વાગત છે દર્શન ચેનલમાં. તો આજે જવાનું છે આપણે ભાદરા અને જવાનું હતું ફોર વ્હીલર લઈને, એટલે આપણે નીકળી ગયા ફોર વ્હીલર લઈને વિરાજભાઈના ઘરે. વિરાજભાઈ અહીંયા ઊભા હતા બહાર, તો આપણે વિરાજભાઈને પણ લઈ લીધા. ત્યાં મોરારી બાપુ અને રૂપમાં પણ આવશે. તો બાર કિલોમીટર પણ થતું હતું, તો આપણે નીકળી ગયા ભાદરા સાઈડ. ભાદરા આવીને આપણે કરવાના છે પેલા માતાજીના દર્શન. તો આપણે પહોંચી જતા મંદિરે. ત્યાં તો મોટો બનાવ્યો છો અને અહીંયા પબ્લિક તો બહુ નહોતું, અહીંયા મોરારી બાપુ પણ આવેલા હતા. તો ફાઇનલી હવે કરવાના છે માતાજીના દર્શન. તો આપણે આવી ગયા ખોડિયામાના દર્શન કરવા માટે અને પણ તમે પણ કરી લેજો. અને નવું મંદિર બનાવેલું હતું, અહીંયા આપણે પહોંચી જતા અને મસ્ત મજાની મૂર્તિ પણ મૂકી દીધી હતી માતાજીની. રામપરાથી આઈ શ્રી રૂપલમાં પણ પધારી રહ્યા હતા, દર્શન કરી લીધા.
અને આઈ
શ્રી રૂપલમાં પણ પધારી રહ્યા હતા ત્યાં ઉપર, અને ત્યાં ઉપર મોરારી બાપુ પણ આવેલા હતા.
સાધુ પ્રસન્નતા વ્યક્ત કરીને આઈ માઓના ચરણોમાં.
બપોરના વાગી જતા સાડા બાર અને મોરારી બાપુ નીકળી જતા તલગાજરડા જવા માટે. અને આપણે લેવાની હતી પ્રસાદી, તો આપણે લઈ લીધી મીણવાઈમાની પ્રસાદી. અને હું વિરાજભાઈ બે ગયા હતા પ્રસાદી લેવા માટે. ઉનાળો ચાલુ થઈ ગયો છે ને આ કુલર કેદી કામમાં આવશે?
અને થઈ ગયા કાળા તડકાના ટાઢા હો.
તો હવે ખાવાની છે ફોર વ્હીલની એસી. એસી ખાઈને આપણે જવાનું હતું ઘરે. તો આ વ્લોગ અહીંયા સુધી વ્લોગ આવી ગયો છે મારી ચેનલમાં, તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોઈ આવજો.
ફૂલ ઓલો.